જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, Trinetra Academyના ઓનલાઈન પ્લેટફોર્મ ઉપર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. TET TAT special પાઠ્યપુસ્તક આધારિત પ્રશ્નોના મહાકુંભ સિરીઝની અંદર ધોરણ નવ ચાલી રહ્યું છે. આજે ચૌદમો દિવસ છે. ધોરણ નવનું ચૌદમું ચેપ્ટર આપણે અહીંયા જોવાનું છે. તો ચાલો શરૂઆત કરીએ ધોરણ નવ ચેપ્ટર નંબર ચૌદ, અને એનો પહેલો પ્રશ્ન અહીંયા તમને દેખાડું છું. સૌથી પહેલા અહીંયા આપણને પૂછેલું છે કે ઓઝોનનું રાસાયણિક સૂત્ર શું છે? સિમ્પલ સવાલ છે, ઓઝોનનું રાસાયણિક સૂત્ર અહીંયા જણાવવાનું છે, બરાબર? તો આપણને બધાને ખ્યાલ હશે કે ઓઝોન જે છે એના વિશે તમને બધી માહિતી ખબર છે. ઓઝોનનું રાસાયણિક સૂત્ર થશે ઓ થ્રી. શું થશે? O three. બાકીના બધાના રાસાયણિક સૂત્રો તમને અહીંયા લખેલા છે. સીઓ મતલબ થશે કાર્બન મોનોક્સાઇડ, કાર્બન મોનોક્સાઇડ, બરાબર? ત્યારબાદ અહીંયા આપણે જે જોયું એ સૂત્ર છે ઓઝોનનું. આ જે સૂત્ર છે એ સિમ્પલ, આપણે જે હવામાં ઓક્સિજન હોય શ્વાસોશ્વાસમાં લઈએ છીએ તે, તો આ ઓક્સિજનનો અણુ છે, બરાબર? અને અહીંયા જે દેખાય છે એ તમને ખ્યાલ છે કે ચાર ઓક્સિજનના અણુ. જો એક હોય ને તો એને મોનો કહેવાય, બે હોય તો ટ્રાય કહેવાય, ત્રણ હોય તો સોરી ટેટ્રા, ટ્રાય, ડ્રાય. તો આવી રીતે અલગ અલગ શબ્દો વપરાય છે, મોનો, ડાય, ટ્રાય અને ટેટ્રા. તો અહીંયા ટેટ્રા ઓક્સાઇડ કહેવાય. આને શું કહેવાય? Tetra oxide. ત્યારબાદ હવે આપણે ઓઝોન વિશે થોડીક માહિતી મેળવીએ. તો ઓઝોનનું જે લેયર છે એમાં ઘણી વખત આપણને પ્રશ્ન પૂછાય છે કે ઓઝોનના ગાબડા પડવા પાછળ, ઓઝોનમાં ગાબડા પડવા પાછળ મુખ્ય જવાબદાર વાયુ, મુખ્ય જવાબદાર વાયુ કયા છે? તો અહીંયા ખાસ યાદ રાખવાનું છે સીએફસી. સીએફસી નું પૂરું નામ શું થશે? તો ક્લોરોફ્લોરોકાર્બન. આને શું કહેવાય? ક્લોરોફ્લોરોકાર્બન. આના જે ક્લોરોફ્લોરોકાર્બન છે એ તમને એસીમાં, ફ્રીજની અંદર, બોડી સ્પ્રેમાં, આ બધી જગ્યાએ ક્લોરોફ્લોરોકાર્બન સીએફસી જોવા મળે, જે ઓઝોન સ્તરમાં ગાબડા પાડવા પાછળ મુખ્ય જવાબદાર વાયુ છે. અને ઓઝોનની વાત કરીએ તો ઓઝોનનો જે ઉપયોગ છે, મુખ્ય એનું કામ શું છે? તો આપણને બધાને ખબર છે કે સૂર્યના પારજાંબલી કિરણોથી રક્ષણ, સૂર્યના પારજાંબલી કિરણો, જેને અલ્ટ્રાવાયોલેટ કિરણો કહેવાય, યુવી કિરણો કહેવાય, એનાથી રક્ષણ આપવાનું કામ છે, બરાબર? એ કોનું છે? તો ઓઝોન લેયરનું છે. આ વસ્તુ અહીંયા યાદ રાખવાની છે. તો સિમ્પલ વાત કરી, અને એમાં ક્લોરોફ્લોરોકાર્બનમાં જે ક્લોરો જે છે, ક્લોરીન, એ જ વધારે નુકસાન પહોંચાડે છે. આના બદલામાં અત્યારે આપણે એચએફસી નો ઉપયોગ કરીએ છીએ, અને એચએફસી નો મતલબ થશે હાઇડ્રોફ્લોરોકાર્બન, હાઇડ્રોફ્લોરોકાર્બન.
અને હાઇડ્રોફ્લોરોકાર્બન જે છે એ ઓઝોન સ્તરને ઓછું નુકસાન પહોંચાડે છે. આ વસ્તુ યાદ રાખજો, બરાબર? તો અહીંયા આપણે ઓઝોનના સૂત્રની આજુબાજુની માહિતીઓ પણ અહીંયા મેળવી લીધી. હવાનું પ્રદૂષણ પણ અહીંયા કેટલુંક આવી ગયું. ચલો આગળ વાત કરીએ તો સૂર્યના કિરણો, સૂર્યના કિરણો જળાશયો કરતા જમીનને વધુ ઝડપથી ગરમ કરે છે, જળાશયો કરતા જમીનને ધીમી ગતિથી ગરમ કરે છે, જળાશયો અને જમીન બંનેને સરખા પ્રમાણમાં ગરમ કરે છે, કે જમીન અથવા પાણી બંનેમાં કોઈને પણ ગરમ કરતા નથી. સૂર્યના કિરણોથી વધારે કોને ઝડપથી ગરમ કરે, કે બંનેને સરખું ઝડપથી ગરમ કરે, કે ગરમ કરે જ નહીં, એવું અહીંયા કીધું છે. તો યાદ રાખજો મિત્રો, પાણી જે છે, પાણી એના વિશે યાદ રાખવાનું છે. પાણી જે છે એના વિશે હું તમને જણાવી દઉં કે ધીમે ગરમ થાય, ગરમ થાય અને ધીમે ઠંડુ પડે, ઠંડુ પડે. જ્યારે જમીન જે છે, જમીન જે છે એ યાદ રાખવાનું છે ઝડપથી ગરમ થાય, ઝડપથી ગરમ થાય અને ઝડપથી ઠંડી પડે, ઝડપથી ઠંડી પડે. એટલે સૂર્યના કિરણો જેવા પાણી અને જમીન બંને ઉપર એક સાથે પડશે તો ઝડપથી કોને ગરમ કરશે? તો જમીનને ઝડપથી ગરમ કરશે. અને જ્યારે છાંયો આવી જશે પાણી અને જમીન બંને ઉપર, તો પેલા કોણ ઠંડુ પડશે? તો જમીન પેલા ઠંડી પડશે, કેમ કે ઝડપથી ઠંડી પડે છે અને ઝડપથી ગરમ થાય છે. તો યાદ રાખજો મિત્રો, અહીંયા જે વિધાન છે એ વિધાનોમાં કયું વિધાન સાચું પડશે? તો જળાશયો કરતા જમીનને વધુ ઝડપથી ગરમ કરે છે. આ જવાબ આપણો સાચો થશે. આના ઉપરથી હું તમને એક વસ્તુ શીખવાડું કે હંમેશા જે પવન છે, પવન પવન વિશે કેટલાક પ્રશ્નો પૂછાય તો આઠમા ધોરણમાં પણ આપણે ભણવાનું થશે, પણ યાદ રાખજો કે ભાઈ ગતિમાન હવાને ગતિમાન હવાને પવન કહેવાય, બરાબર? અને આ પવન કેવી રીતે ફૂંકાય છે એની જો હું તમને ચર્ચા કરી આપું તો દિવસ દરમિયાન જેવો સૂર્યનો તડકો નદી ઉપર કે પાણી ઉપર કે સમુદ્ર ઉપર પડશે, દરિયામાં પડશે અને જમીન ઉપર પડશે, તો પેલા કોણ ગરમ થશે? જમીન. એટલે જમીન ઉપરની જે હવા છે એ વધારે ગરમ થઈને ઉપર જશે, એટલે પવન દરિયાથી જમીન તરફ ફેંકાશે. હવે જ્યારે સૂર્ય આથમી જશે ત્યારે ઠંડુ કોણ પેલા પડે? જમીન. તો કોણ ગરમ હોય? તો પાણી. પાણી ગરમ છે એટલે એની હવા ઉપર જાય છે, તો પવન જે છે જમીનથી પાણી તરફ ફેંકાય છે. તો આ વસ્તુ ખાસ યાદ રાખવાની છે કે રાત્રિ દરમિયાન રાત્રિ દરમિયાન શું ઘટના બને છે અથવા રાત્રિ દરમિયાન પવનની દિશા પવનની દિશા કયા તરફની હોય છે? તો યાદ રાખવાનું છે જમીનથી દરિયા તરફ, બરાબર? અને દિવસ દરમિયાન દિવસ દરમિયાન તમને એવું પૂછાય કે ભાઈ પવનની દિશા કઈ તરફની હોય છે, તો દિવસ દરમિયાન પવનની દિશા જે છે એ દરિયાથી જમીન તરફની હોય છે, દરિયાથી જમીન તરફની હોય છે. આ વસ્તુ પણ અહીંયા પૂછાય છે, આ વસ્તુ યાદ રાખવાની છે. તો અહીંયા આપણને ખ્યાલ આવ્યો કે પાણી ઝડપથી ગરમ થાય ને ઝડપથી ધીમું ઠંડુ પડે. તો યાદ રાખજો, સૂર્યના કિરણો જળાશય કરતા જમીનને ઝડપથી ગરમ કરે છે. આગળ વધીએ, નીચેના પૈકી કયો વૈશ્વિક તાપ, કયો વાયુ જે છે એ વૈશ્વિક તાપમાનમાં વધારામાં મુખ્ય ભાગ ભજવે છે? મુખ્ય ભાગ ભજવતો વાયુ કયો? જો તમને એવું પૂછાય કે ઓઝોન સ્તરમાં ગાબડા પડવા માટે મુખ્ય જવાબદાર, મુખ્ય ભાગ ભજવતો વાયુ કયો, તો સીએફસી. પણ ગ્લોબલ વોર્મિંગ જે છે, વૈશ્વિક તાપમાનમાં વધારો છે, એમાં ભાગ ભજવતો મુખ્ય જવાબદાર વાયુ છે કાર્બન ડાયોક્સાઇડ. આ કાર્બન ડાયોક્સાઇડ છે એના વિશે તમને ખ્યાલ છે, એનું સૂત્ર થશે સી ઓ ટુ. અને આ કાર્બન ડાયોક્સાઇડ જે છે એ ઉષ્મા શોષક વાયુ છે. કેવો વાયુ છે? ઉષ્મા શોષક વાયુ છે. એટલા માટે હવાની અંદર જે ઉષ્મા રહેલી છે એને શોષી રાખે, એટલે પૃથ્વીને ફરી પાછી ઠંડી નથી પડવા દેતો. અને વૈશ્વિક તાપમાનમાં વધારો થાય છે, જેટલું વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડ વધારે એટલી ઉષ્મા વધારે ભરાયેલી રહેશે પૃથ્વીના વાતાવરણમાં, અને એટલી પૃથ્વી વધારે ગરમ થશે. એટલે વૈશ્વિક તાપમાનમાં વધારા સાથે ગ્લોબલ વોર્મિંગ માટે મુખ્ય જવાબદાર વાયુ કયો? તો યાદ રાખવાનું છે કાર્બન ડાયોક્સાઇડ. બરાબર. ચાલો આગળ વધીએ આપણે. વાતાવરણમાં ઓઝોનનું પડ શું અગત્ય ધરાવે છે? શેની અગત્યતા ધરાવે છે? તો હમણાં જ આપણે શીખી ગયા કે એ જે છે એ સૂર્યના હાનિકારક વિકિરણોનું શોષણ કરે છે. અલ્ટ્રાવાયોલેટ કિરણો જે છે એનું શોષણ કરીને પૃથ્વી ઉપર મોકલે છે. તો આ ઓઝોનનું મેઇન કાર્ય છે, એની અગત્યતા છે. બરાબર. ચાલો ત્યાર પછી આપણે આગળ વધીએ. કઈ દેહધાર્મિક ક્રિયા, જો તમે પણ જવાબ વિચારી રાખજો, કઈ દેહધાર્મિક ક્રિયા વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડનું નિયંત્રણ એટલે કે કંટ્રોલ કરે છે? કાર્બન ડાયોક્સાઇડને કંટ્રોલ કરવાનું કામ અથવા કાર્બન ડાયોક્સાઇડ ઘટાડવાનું કામ કોણ કરે છે? કઈ પ્રક્રિયા? શ્વસન, પ્રકાશ સંશ્લેષણ, ઉત્સર્જન કે દહન? તો હું તમને વાત કરું તો અહીંયા જે તમને આપેલું છે ઉત્સર્જન, એ કાર્બન ડાયોક્સાઇડ કે ઓક્સિજન સાથે કોઈ લેવા દેવા નથી. પણ જો વાત કરીએ શ્વસનની, તો શ્વસનની જે પ્રક્રિયા છે એમાં યાદ રાખજો, શ્વસનની જે પ્રક્રિયા છે એ જ એક રીતે જોવા જઈએ તો દહનની પ્રક્રિયા પણ છે. જેમાં આપણા શરીરની અંદર શ્વસન થાય ત્યારે કાર્બોહાઈડ્રેટ જે છે, એટલે કે કાર્બોદિત પદાર્થ છે, એ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરીને કાર્બન ડાયોક્સાઇડ મુક્ત કરે છે. તો આ પ્રક્રિયામાં શું મુક્ત થાય છે? Carbon dioxide. તો પછી શ્વસન કે દહન જે છે એના દરમિયાન કયો વાયુ મુક્ત થાય છે? તો તમને ખબર પડી ગઈ કે ભાઈ એમાં તો કાર્બન ડાયોક્સાઇડ મુક્ત થાય છે. તો જેમાં કાર્બન ડાયોક્સાઇડ મુક્ત થતો હોય એ શું કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ ઘટાડવામાં કામ કરે? નહીં.
એટલે શ્વસન પણ નહીં આવે અને દહન પણ નહીં આવે. તો વધુ કોણ? પ્રકાશ સંશ્લેષણ. તો પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા કહી દઉં તમને. પ્રકાશ સંશ્લેષણ જ્યારે થશે ત્યારે કેવી પ્રક્રિયા થાય છે એના વિશે વાત કરું. પ્રકાશ સંશ્લેષણ દરમિયાન વનસ્પતિની અંદર કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ થાય છે, જમીનમાંથી પાણીનો ઉપયોગ કરશે વનસ્પતિ, અને પછી સૂર્યપ્રકાશની હાજરીમાં ક્લોરોફિલની મદદથી, હરિતદ્રવ્યની મદદથી એમાંથી ગ્લુકોઝ બનાવશે C six H twelve O six, અને એમાંથી ઓક્સિજન મુક્ત કરશે તથા વધારાનું પાણી બાષ્પોત્સર્જન દ્વારા મુક્ત કરશે અને ઉર્જા ઉત્પન્ન કરશે એટીપી સ્વરૂપે. બરાબર? તો અહીંયા તમે જોઈ શકો છો કે ઓક્સિજન જે છે એ મુક્ત થાય છે અને કાર્બન ડાયોક્સાઇડ જે છે એનો ઉપયોગ થાય છે. તો કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ કરીને ઓક્સિજન મુક્ત કરતી પ્રક્રિયા એટલે પ્રકાશ સંશ્લેષણ. તો પ્રકાશ સંશ્લેષણ એકમાત્ર એવી પ્રક્રિયા છે દુનિયામાં કે જે કાર્બન ડાયોક્સાઇડને ઓક્સિજનમાં ફેરવી આપે, કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ ઘટાડીને ઓક્સિજનમાં કન્વર્ટ કરી આપે. તો અહીંયા આપણો રાઈટ આન્સર થઈ જશે કે આ પ્રકાશ સંશ્લેષણની જે પ્રક્રિયા છે એ કાર્બન ડાયોક્સાઇડના નિયંત્રણ માટે ઉપયોગી પ્રક્રિયા છે. ચાલો આગળ વધીએ. ભૂમિ નિર્માણમાં ભૂમિ નિર્માણમાં કયો જૈવ ઘટક સંકળાયેલો છે? કયો જૈવ ઘટક સંકળાયેલો છે? તો ભૂમિ નિર્માણ ઘણી બધી રીતે થાય. જેમ કે પવન દ્વારા પથ્થરોમાં કણિકાઓ બની જાય ને પછી ભૂમિ નિર્માણ થાય. પછી તાપના લીધે પથ્થરો છે એ સંકોચન વિકોચનના કારણે તિરાડો પડી નાના ટુકડામાં રૂપાંતર થાય ને એમ કરતા કરતા ભૂમિમાં નિર્માણ થાય. પાણીનું વહન થતું હોય ને એની સાથે ઘસારો થવાના લીધે પથ્થરો જે છે એમાંથી કણિકાઓ છૂટી પડી જાય ને એમાંથી ભૂમિનું નિર્માણ થાય. પછી કેટલીક એવી વનસ્પતિઓ છે કે જે પથ્થર ઉપર ઉગે છે અને પથ્થર ઉપર ઝીણી ઝીણી ધૂળની રચના કરે છે. તો એવી એક વનસ્પતિની જો હું વાત કરું, એવા એક સજીવની વાત કરું તો એ છે લાઇકેન. લાઇકેન વિશે કેટલીક વસ્તુ યાદ રાખવાની છે. પેલા તો યાદ રાખજો કે આ લાઇકેન જે છે, લાઇકેન જે છે એ સહજીવન જીવતી વનસ્પતિ છે, સહજીવી સજીવ છે. અને કોની કોની વચ્ચે સહજીવન જીવે છે? તો ફૂગ અને લીલ વચ્ચે સહજીવન જીવતી વનસ્પતિ ગણી શકાય. ફૂગ અને લીલ વચ્ચે સહજીવન જીવે. દસમા ધોરણમાં જ્યારે આપણે લિટમસ પત્ર આવ્યું ત્યારે આની ચર્ચા કરી હતી. પ્લસ આ લાઇકેન જે છે એ પથ્થરો કે ઝાડમાંથી હ્યુમ્સ તૈયાર કરે. શું તૈયાર કરે? હ્યુમ્સ. હ્યુમ્સનો મતલબ શું થાય? તો પોષક દ્રવ્યો. હ્યુમ્સ એટલે બીજું કાંઈ નહીં, શું થશે? પોષક દ્રવ્યો. પોષક દ્રવ્યો અથવા પોષક તત્વો અથવા સૂક્ષ્મ કણો. બરાબર? હ્યુમ્સનો મતલબ સૂક્ષ્મ કણો પણ થઈ શકે.
તો આ રીતે લાઇકેન જે છે એ કોઈ પથ્થર ઉપર ઉગે કે જે પથ્થર ઉપર લીલ પણ જામી ગઈ છે અને ફૂગ પણ જામી ગઈ છે, તો એવી જગ્યાએથી લાઇકેન નીકળે અને ત્યાંથી ધીરે ધીરે નીચેથી પથ્થર છે ધીરે ધીરે ખવાતો જાય, એમાંથી ઝીણી ઝીણી રજ નીકળતી જાય, જેને હ્યુમ્સ કહેવાય, પોષક તત્વ બનશે અને એવી રીતે ભૂમિનું નિર્માણ થશે. તો કોઈ સજીવ જે ભૂમિ નિર્માણ માટે મદદ કરી શકે એ કોણ છે? લાઇકેન છે. અને આમાંથી જ આગળ જતા લિટમસ તૈયાર થાય છે. આમાંથી જ આગળ જતા લિટમસ તૈયાર કરવામાં આવે છે. અને એમાંય આપણે બે પ્રકારના લિટમસ પત્ર આવે. એસિડ જે છે એ ભૂરા લિટમસને લાલ બનાવે અને બેઝ જે છે એ લાલ લિટમસને ભૂરું બનાવે. તો આ એસિડ બેઝની ચકાસણી માટે જે લિટમસ પત્ર વપરાય છે એ પણ લાઇકેનમાંથી જ તૈયાર થાય છે. તો અહીંયા આપણો રાઈટ આન્સર શું થઈ જશે? સી, લાઇકેન, જે જૈવિક ઘટક છે. જૈવિક એટલે સજીવ, અજૈવ ઘટક કે તો નિર્જીવ, બરાબર. ચાલો ત્યારબાદ આપણે આગળ વાત કરીએ. આની સાથે સાથે એ પણ જણાવી દઉં કે ભૂમિ નિર્માણ જે છે, ભૂમિ નિર્માણની જે પ્રક્રિયા છે એમાં બે ઘટકો મદદરૂપ થાય છે, એક જૈવ ઘટકો દ્વારા અને એક અજૈવ ઘટકો દ્વારા. જૈવ ઘટકોમાં યાદ રાખવાનું છે લાઇકેન, અને અજૈવ ઘટકોની અંદર હવા, પાણી અને તાપમાન, આ ત્રણેય વસ્તુ ભાગ ભજવીને ભૂમિ નિર્માણ કરે છે, બરાબર. ચાલો આગળ વાત કરીએ તો અહીંયા આપણને આપેલું છે કે શુક્ર અને મંગળ જેવા ગ્રહ પર જીવન નથી, કારણ કે ત્યાં ના વાતાવરણમાં મુખ્ય ઘટક ખાલી જગ્યા છે. શુક્ર અને મંગળ ઉપર કેમ જીવન શક્ય નથી? એનું મુખ્ય કારણ એનું વાતાવરણ છે અને એના વાતાવરણની અંદર મેક્સિમમ પ્રમાણમાં કાર્બન ડાયોક્સાઇડ રહેલો છે, એટલા માટે ત્યાં જીવન શક્ય નથી. જ્યાં ઓક્સિજન હોય ત્યાં વનસ્પતિ ઉગી શકે, વનસ્પતિ ઉગી શકે તો કાર્બન ડાયોક્સાઇડ અને ઓક્સિજનની સાયકલ શરૂ થઈ જાય અને તો ત્યાં બીજા પ્રાણીઓ પણ જીવી શકે. પણ એકલું કાર્બન ડાયોક્સાઇડ હોવાથી કાંઈ ફરક પડવાનો નથી, બરાબર. એટલે કાર્બન ડાયોક્સાઇડના લીધે ત્યાં જીવન શક્ય નથી. જે મિત્રોને tet ટાટની આ દ્રોણાચાર્ય બેચ વિશે ખ્યાલ નથી એમને હું જણાવી દઉં કે TET one, two, secondary, higher secondary તમામ પરીક્ષાઓની લાઈવ પ્લસ રેકોર્ડેડ સ્વરૂપે પ્રિલિમ્સ અને મેઇન્સ બંનેની તૈયારી કરાવતી એકમાત્ર બેચ એટલે દ્રોણાચાર્ય બેચ. લાઈવ રેકોર્ડેડ બધા જ વિષયોની તૈયારી થશે, વિષય વસ્તુનું પણ મટીરિયલ આપવામાં આવશે, ફ્રીમાં ટેસ્ટ પણ આપવામાં આવશે અને આ બધી જ વસ્તુ દ્રોણા કૂપન કોડ નાખવાથી તમને એકવીસો નવ્વાણુંમાં બેચ પડશે અને એની વેલિડિટી પરીક્ષા સુધીની રહેશે. જ્યાં સુધી તમારી પરીક્ષા પૂરી ન થઈ જાય ત્યાં સુધી આ પરી આ બેચ તમને તમારા માટે વેલિડ રહેશે. અને આની વિશે વધારે માહિતી જોઈતી હોય તો આ નંબર પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. પ્લે સ્ટોર પર જાઓ, ત્રિનેત્ર ઓનલાઈન ટાઈપ કરો, એપ્લિકેશન ડાઉનલોડ કરો, દ્રોણાચાર્ય બેચ જુઓ, ડેમો લેક્ચર ભરો અને મજા આવે તો આજે જ પરચેસ કરીને તૈયારી શરૂ કરી દો, બરાબર.
ચાલો આગળ વધીએ આપણે પ્રશ્નોના દોર તરફ. અહીંયા આપેલું છે કે લાઇકેન વાતાવરણમાં કોના સ્તર સામે વધુ સંવેદનશીલ છે? કોના સ્તર સામે વધુ સંવેદનશીલ છે? તો લાઇકેન વિશે આપણે વાત કરતા હતા ત્યારે વાત રહી ગઈ કે લાઇકેન જે છે ને એ વાતાવરણની અંદર સૌથી વધારે કોની સાથે સંવેદનશીલ છે? તો સલ્ફર ડાયોક્સાઇડ. કોની સાથે? Sulphur dioxide. અહીંયા યાદ રાખવાનું છે, આનું સૂત્ર છે S O two. Sulphur dioxide જે છે એની લાઇકન સાથે લાઇકેન સાથે વધારે વધારે સંવેદનશીલ છે, એની સાથે વધારે પ્રક્રિયા કરે છે, બરાબર. ચાલો ત્યાર પછી આપણે આગળ વધીએ તો નીચેના પૈકી કયો રોગ પ્રદૂષિત પાણીથી થાય? તમને એમ થાય સાહેબ આ ઓલો આપણે શા માટે માંદા પડીએ ને એનું અહીંયા નાખી દીધું, પણ પાણીના પ્રદૂષણ રિગાર્ડિંગ રોગ પૂછાય તો અહીંયા આપણને આવડી શકે કે પાણીના પ્રદૂષણના કારણે કયો રોગ થાય છે. તો આપણે જોયું તો કોલેરા, ટાઇફોઇડ, આવા બધા રોગો છે ને પાણી સંબંધિત છે. મરડો, તો અહીંયા જવાબ આવશે કોલેરા. કોલેરા જે છે એ પાણીથી થાય છે, પ્રદૂષિત પાણીથી થાય છે. આ સિફિલસ છે તો તમને ખબર છે ગુપ્તાંગો પર થતો રોગ છે, જાતીય સમાગમના કારણે થતો રોગ છે. અને ક્ષય એટલે ટીબી, જે હવાના પ્રદૂષણના કારણે થતો રોગ છે, બરાબર. બેક્ટેરિયા દ્વારા થાય ક્ષય, ટ્યુબરક્યુલોસિસ નામના બેક્ટેરિયા. અહીંયા આપેલું છે કે ઓઝોન સ્તરમાં છિદ્રો ક્યાં મળી આવ્યા છે? આપણે ક્યારના વાત કરતા હતા કે ઓઝોન સ્તરમાં ગાબડા પડી રહ્યા છે, ઓઝોન સ્તરમાં ગાબડા પડી રહ્યા છે, પણ એ ગાબડા કઈ જગ્યાએ જોવા મળ્યા? મતલબ વાતાવરણના કયા ભાગમાં, પૃથ્વીના કયા ભાગમાંથી એ ગાબડા જોવા મળે છે? તો યાદ રાખવાનું છે એન્ટાર્કટિકા. એન્ટાર્કટિકા ઉપર જે છે એના ઉપર ઓઝોનના છે એ છિદ્રો જોવા મળેલા છે, ત્યાં ગાબડા પડી ગયેલા જોવા મળેલા છે. મતલબ ગાબડું પડે એટલે કઈ એવું નહીં કે ગાબડું ધડ દઈને નીચે પડ્યું, કોકની માથે મરી ગયો. ગાબડું એટલે ત્યાં ઓઝોનનું લેયર છે એ પાતળું થઈ જાય, જેટલા અલ્ટ્રાવાયોલેટ કિરણો શોષાવા જોઈએ એટલા શોષાય નહીં, એટલે એમ કહી શકાય કે ઓઝોન સ્તરમાં ગાબડું પડ્યું. તો એન્ટાર્કટિકા યાદ રાખજો, બરાબર. આગળ વધીએ, ભૂમિ નિર્માણ સંદર્ભે સાચી જોડ પસંદ કરો. મતલબ કે ભૂમિ નિર્માણ માટે આપણે વાત કરી કે જૈવિક ઘટકો અને અજૈવિક ઘટકો બધા ભાગ ભજવે છે, પણ કઈ રીતે? તો જો અહીંયા એને આપ્યું પેલું કે સૂર્યની ઉષ્મા, સૂર્યનો જે તાપ છે એ પથ્થરોનું ભૂમિકણોમાં રૂપાંતર કરે છે. તો ના ભાઈ, એ તો ખાલી સંકોચન વિકોચન માટે છે. એટલે અહીંયા જે સૂર્યવાળું જે છે ને એ હકીકતમાં આ આવવું જોઈએ. કયું આવવું જોઈએ? આ આવવું જોઈએ કે ભાઈ સૂર્યના કણો જે સૂર્યની ઉષ્મા છે ને પથ્થરોનું સંકોચન અને વિસ્તરણ પ્રેરે છે અને પછી ભૂમિ નિર્માણ થાય છે. પવનની વાત કરીએ અહીંયા, પવન જે છે તો પવન કઈ રીતે કામ કરશે? તો પવનની જો આપણે વાત કરીએ તો પવન જે છે એ અહીંયા આવશે, ભૂમિકણોનું નિર્માણ કરે છે, બરાબર. અહીંયા ભૂમિકણોનું નિર્માણ કરે છે, આ વસ્તુ અહીંયા આવી શકે, બરાબર. ત્યારબાદ પાણીની જો વાત કરીએ તો પાણી જે છે, પાણી જે છે એ પથ્થરોની તિરાડો પહોળી કરે છે.
અને લાઇકેન જે છે એ એકદમ સાચી વાત છે કે પથ્થરોની સપાટી નાના કણોમાં ફેરવે છે. ઓલું હ્યુમ્સ એવું કીધું હતું ને આપણે, બરાબર? તો અહીંયા સાચી જોડ કઈ થઈ જશે? ડી, લાઇકેન. બાકી બધી જોડી જે છે એ એકદમ ખોટી છે. પાણી સાથે સંકોચન વિકોચન ન આવે. સંકોચન વિકોચન ક્યાં આવે? સૂર્યની ઉષ્મા, મતલબ ગરમ થવાના કારણે પથ્થર થોડોક સેજ પોળો થાય, પાછો સંકોચન, એના લીધે તિરાડો પડે ને એવું બધું થાય. અને તિરાડોને પહોળી કરવા માટે પાણી હોય, ઉપરના ભૂમિકણોને પવન ઉડાડી મારે ને ભૂમિની રચના કરે. તો અહીંયા પવન સાથે આ આવશે, પાણી સાથે આ આવશે અને સૂર્ય સાથે આ આવશે. લાઇકેન અહીંયા બરાબર છે. તો સાચી જોડી કઈ છે? ડી છે, બરાબર. ચાલો ત્યારબાદ આગળ વધીએ કે વાતાવરણના ઓક્સિજનનો ઉપયોગ કઈ પ્રક્રિયામાં થાય છે? આપણે હમણાં જ શીખાતા કે ઓક્સિજનનો ઉપયોગ એક દહનની પ્રક્રિયામાં થાય અને એક શ્વસનની પ્રક્રિયામાં થાય. તો અહીંયા કઈ આપેલી છે? જો દહનની પ્રક્રિયા આપેલી છે, શ્વસનની પ્રક્રિયા આપેલી છે. પણ અહીંયા જો નાઇટ્રોજન ઓક્સાઇડના નિર્માણ માટે, આ નાઇટ્રોજન છે એમાં ઓક્સિજન ભળી જાય તો નાઇટ્રોજન ઓક્સાઇડ બની જાય. તો આ નાઇટ્રોજન ઓક્સાઇડના નિર્માણ માટે પણ ઓક્સિજન જરૂરી છે. તો અહીંયા આપેલ તમામ આપણો જવાબ બની જશે. આ બધી જ પ્રક્રિયામાં ઓક્સિજનનો ઉપયોગ થાય છે, આ વસ્તુ યાદ રાખજો, બરાબર. ચાલો ત્યાર પછી આગળ વધીએ તો હવાની ગતિ, હવાની ગતિ શું કઈ બાજુની હોય છે? તો આપણે હમણાં જ વાત કરી હતી જ્યારે ઓલે પવન ફૂંકાવાની વાત થતી હતી ત્યારે. તો હવાની ગતિ છે ને બે રીતે, એક ઉષ્માના આધારે અને એક દબાણના આધારે. આ વસ્તુ ખાસ યાદ રાખવાની છે. ચાલો હું તમને સમજાવી દઉં કે હવાની ગતિ જે છે એ કઈ તરફની હોય છે, મતલબ પવન કઈ તરફ ફૂંકાય છે. તો યાદ રાખવાનું છે કે વધુ દબાણથી વધુ દબાણવાળા વિસ્તારથી ઓછા દબાણવાળા ઓછા દબાણવાળા વિસ્તાર તરફ. અને બીજો એક પોઈન્ટ યાદ રાખવાનો છે કે ગરમ સોરી ઠંડા વિસ્તારથી ગરમ વિસ્તાર તરફ, આ બે રીતે ગતિ કરે છે હવા, બરાબર. તો અહીંયા ઓપ્શનમાં શું આપેલું છે કે ભાઈ નીચા દબાણવાળા વિસ્તારથી નીચા દબાણવાળા ઊંચા દબાણવાળા વિસ્તારથી નીચા દબાણવાળા વિસ્તાર તરફ, કે નીચા દબાણવાળા વિસ્તારથી ઊંચા દબાણવાળા વિસ્તાર, કે ઊંચા દબાણવાળા વિસ્તારથી નીચા દબાણ નીચા તાપમાનવાળા વિસ્તાર તરફ, કે નીચા તાપમાનવાળા વિસ્તારથી ઊંચા દબાણવાળા વિસ્તાર તરફ. તો યાદ રાખવાનું છે દબાણની વાત થતી હોય તો ખાલી દબાણ જ આવે અને ઉષ્માની વાત થતી હોય તો ખાલી ઉષ્મા જ આવે. તો અહીંયા આપણો રાઈટ આન્સર છે કે ભાઈ આ જે ગતિ કરે છે ઊંચા દબાણવાળા વિસ્તારથી નીચા દબાણવાળા વિસ્તાર તરફ ગતિ કરે છે. તો અહીંયા જો વધુ દબાણવાળું એટલે ઊંચા દબાણવાળા વિસ્તારથી ઓછા દબાણવાળા એટલે કે નીચા દબાણવાળા વિસ્તાર તરફ ગતિ કરે છે. જો તાપમાનની વાત થાય તો ઠંડાથી ગરમ તરફ ગતિ કરશે. જો આપણે જમીનની વાત કરી તો જમીન ગરમ છે તો એની હવા ઉપર ગઈ તો ગતિ કઈ બાજુ કરી? હવાથી સમુદ્રથી જમીન તરફ આવી. મતલબ જે હવા ઉપર જાય છે એ હવા તરફ ગતિ થાય છે. તો જે વિસ્તાર ગરમ હોય ને એ બાજુ ગતિ કરે, ઠંડાથી ગરમ તરફ ગતિ કરે. આ વસ્તુ યાદ રાખવાની છે, બરાબર? અહીંયા આપણને એક મસ્ત મજાનું જોડકું આપી દીધું એટલે આપણને ઘણો બધો આખા ચેપ્ટરનો નિચોડ મળી જાય. ચાલો, અહીંયા કીધેલું છે કે હવાઈ પ્રદૂષણ, હવાઈ પ્રદૂષણ જે છે, હવાનું પ્રદૂષણ આપેલું છે અને સામે ચાર વસ્તુ આપી: વૈશ્વિક તાપમાનમાં વધારો, અળસિયાનો નાશ, દ્રવ્ય દ્રાવ્ય ઓક્સિજનનો ઘટાડો કે એસિડ વર્ષા. બરાબર? તો આપણને એટલી ખબર પડી ગઈ કે એસિડ વર્ષા જે છે એ હવાના પ્રદૂષણના કારણે થાય, કારણ કે એસિડ વર્ષા માટે મુખ્ય જવાબદાર વાયુ જે છે, એસિડ વર્ષા ક્યારે થાય તો તમને ખબર છે, એસિડ વર્ષા માટે મુખ્ય જવાબદાર વાયુ છે સલ્ફર અને નાઇટ્રોજનના ઓક્સાઇડ, નાઇટ્રોજનના ઓક્સાઇડ. આ એસિડ વર્ષા માટે મુખ્ય જવાબદાર વાયુ છે. હવે સલ્ફર ડાયોક્સાઇડ છે એ વરસાદના પાણી સાથે ભળી જાય તો H two S O four sulphuric acid બનાવી નાખે, અને નાઇટ્રોજન ઓક્સાઇડ જે છે એ વરસાદના પાણી સાથે ભળી જાય તો નાઇટ્રિક એસિડ બનાવી નાખે. બરાબર? અને આ એસિડ વર્ષાની પીએચ તમને પૂછાય તો યાદ રાખવાનું છે પાંચ સોરી પાંચ પોઈન્ટ છ કરતા ઓછી પીએચ વાળું જે પાણી હોય એવા વરસાદને એસિડ વર્ષા કહેવાય. અને આના લીધે ઘણા બધા નુકસાનો પણ થાય. જળાશયોની જૈવસૃષ્ટિ ઉપર નુકસાન થાય, વનસ્પતિના પર્ણો પર નુકસાન થાય, બિલ્ડિંગોની આવરદા ઘટી જાય, આપણા પણ કેટલાક ચામડીના રોગો થાય વગેરે વગેરે. તો અહીંયા આપણને આઈડિયા આવી ગયો કે હવાઈ પ્રદૂષણના કારણે એસિડ વર્ષા સર્જાય છે. બરાબર? હવે આવે છે જળ પ્રદૂષણ, પાણીનું પ્રદૂષણ. પાણીના પ્રદૂષણના લીધે શું થશે? તો પાણીના પ્રદૂષણના લીધે વૈશ્વિક તાપમાનમાં વધારો ન થાય, બરાબર, અળસિયાનો નાશ ન થાય. તો દ્રાવ્ય ઓક્સિજનમાં ઘટાડો, મતલબ પાણીમાં દ્રાવ્ય ઓક્સિજન છે એચ ટુ ઓ માં, એમાં ઘટાડો થાય. ભૂમિ પ્રદૂષણમાં તમને આઈડિયા આવી ગયો કે ભાઈ અળસિયાવાળી વાત આવશે. અને ગ્રીન હાઉસ અસર એટલે ગ્લોબલ વોર્મિંગ, વૈશ્વિક તાપમાનમાં વધારો. તો વૈશ્વિક તાપમાનમાં વધારા સાથે શું આવશે? એ ગ્રીન હાઉસ અસર. તો આવી રીતે તમે લોજિક વાપરીને પણ જવાબ ટીક કરી શકો છો. અને કેટલીક માહિતી આપણી પાસે હોય, કેટલીક નથી, તો આપમેળે જોડાઈ જાય. પણ આવું ક્યારે થાય? જ્યારે ચારની સામે ચાર આપ્યા હોય ત્યારે. બરાબર?
તો આ રીતે આપણે ધોરણ નવનું પ્રકરણ ચૌદ જોયું. હવે આપણે કાલે, આવતીકાલે ધોરણ નવનું પ્રકરણ પંદર, મતલબ ધોરણ નવ અહીંયા પૂરું થઈ જશે. આવતીકાલે ધોરણ નવ પ્રકરણ પંદર સાથે આપણે નવમા ધોરણની સમાપ્તિ કરવાના છીએ. તો ફરી પાછા કાલે મળશું ધોરણ નવના પ્રકરણ પંદર સાથે, અન્ન સ્ત્રોતમાં સુધારણા સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.